મહિલા તબીબને બદનામ કરવાની ધમકી આપી અને ફડાકા ઝીક્યા હતા. વિડીયો બનાવી બ્લેકમેલ કરનાર ત્રણ શખ્સો હજુ ફરાર. મહિલા તબીબ કહે છે વીડિયો ખોટો છે. ખાસ વાત કરવામાં આવે તો આ પ્રકરણ હાલ ગોળ ગોળ ઘૂમી રહ્યું છે, ત્યારે એક માસ પહેલા તોડ કરવા ગયેલા શખ્સો સામે મહિલા તબીબે ફરિયાદ ના નોંધાવી અને 20 દિવસ બાદ ફરિયાદ નોંધાવી, એ પણ વિડીયો જોયા વગર. આ વિડીયોમાં દેખાતો યુવાન કોણ? હાલ પોલીસ વિડીયોમાં દેખાતા યુવાન સુધી પહોંચવા માટે ગુપ્ત રાય તપાસ હાથ ધરી છે. નાગીર પંથકની મહિલા તબીબને અભદ્ર વિડીયોથી બદનામ કરવાની ધમકી આપી મારામારી બ્લેકમેલ કરતા ત્રણ તોડબાજ સામે પોલીસમાં મહિલા તબીબે ફરિયાદ કરતા ગુનો નોંધાયો હતો, જે બાદ પણ હજુ ત્રણેય શખ્સો પોલીસ પકડથી દૂર છે. તોડબાજ શખ્સ મણિરાજ ચાંદોરાએ તેની પત્ની કાવ્યા સાથે તબીબ પાસે ગયા હતા. તેને કહેવાતો કથિત વિડીયો બતાવી કહેલ, તમારો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેશું તેમ કહી ડરાવી ધમકાવી પૈસાની માંગણી કરી હતી. આ બાબતે તબીબે સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરતા મણિરાજ ચાંદોરા તેમજ તેમની પત્ની અને મનીષ ડાકી સામે ગુનો નોંધી ત્રણેયની શોધખોળ આદરી હતી, જે આરોપીઓ હજુ પોલીસ પકડથી દૂર છે. આરોપી મણિલાલ ચાંદોરા ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય, જેમના વિરુદ્ધ ઉના, ગીરગઢડા, નવાબંદર તેમજ કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં અનેક ગુનાઓ પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે. તેમજ આરોપીને ગીર સોમનાથ પોલીસ દ્વારા 2 વર્ષ પૂર્વે તડીપાર પણ કરાયેલ હતો, તેમ છતાંય તેના લખણો ઝળકાવ્યો રહ્યો હતો. થોડા સમય પહેલા પસવાડા ગામે પણ તલાટી મંત્રી અને સનખડા ઓપીના પોલીસ સામે પણ ખોટા આક્ષેપ કરી દબાવવાનો પ્રયાસ કર્યો હતો. કહેવાય છે કે આ બાબતે જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા આવા તોડબાજ પત્રકાર સામે કડક કાર્યવાહી કરવા અને આ પંથકમાં સોશિયલ મીડિયાના નામે વેબપેજ, યુટ્યુબ ચેનલ બનાવી નીકળી પડેલા લેભાગુ ગુનાહિત પ્રવૃત્તિ કરતા મીડિયા નામે ચરી ખાતા તત્વો સામે પોલીસ લાલાક કરે તેવી લોકમાંગણી ઉઠવા પામી છે. બીજી તરફ પોલીસ દ્વારા તપાસ પણ શરૂ હોય અને પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ આ તોડકાંડમાં સંડોવાયેલા શખ્સોની પોલીસે કોલ ડિટેલ મંગાવી છે, સાથે મહિલા તબીબની પણ કોલ ડિટેલ કઢાવી આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે સવાલ એ પણ ઊભો થયો છે કે મહિલા તબીબ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે વિડીયો મારો નહીં, પરંતુ પોલીસ આ વિડીયો ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલી આ વિડીયો સાચો છે કે ખોટો એ દિશા તરફ પણ તપાસ કરશે. એવા અનેક સવાલો આ પ્રકરણમાં ઊભા થવા પામેલ છે. તો બીજી તરફ આ બીભત્સ વિડીયોમાં દેખાતો યુવાન કોણ એ પણ પોલીસ માટે તપાસનો વિષય છે અને આ વિડીયોમાં યુવાનનો ચહેરો સાફ દેખાઈ રહ્યો છે. પોલીસે યુવાન સુધી પહોંચી તપાસ હાથ ધરે તો આ મહિલા તબીબનો વિડીયો સાચો છે કે ખોટો એ સામે આવવાની શક્યતા નકારી શકાય નહીં. નાગેર પંથકમાં આલા મહિલા તબીબના કહેવાતા કથિત વિડીયો અંગે પણ પોલીસે તપાસ કરવી જોઈએ અને રિયાલિટી ચેક કરી અને સત્ય બહાર આવે તો પોલીસ વિડીયોમાં દેખાતી વ્યક્તિ સામે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી ચર્ચા ઉઠવા પામેલ છે. હાલમાં આ વિડીયો ભારે ચકચાર જગાવનાર બની રહ્યો છે. આ વિડીયોની પુષ્ટિ ભાસ્કર કરતું નથી. Bureau report, Girnar Awaz news, Ramesh સત્યની સાથે.